નમસ્કાર, ગુજરાતી ન્યૂઝ સાથે હું છું સ્નેહા. મહત્વના સમાચાર તમારા સુધી પહોંચાડીશું, પણ તેથી પહેલા નજર કરી લઈએ હેડલાઇન્સ પર. એક ગેમ ચેન્જિંગ ઇવેન્ટ યુવા કોન્ક્લેવ ક્ષિતિજ પર છે. કોન્ક્લેવમાં આઠ થીમ્સ અને 50થી વધુ કેન્દ્રિત ઇવેન્ટ્સ છે. પ્રથમ થીમ ટેલેન્ટ પાર્કમાં પાંચ ભાગ છે. સ્ટાર્ટઅપ ગેલેરી શું છે? સ્ટાર્ટઅપ ગેલેરીમાં કોણ ભાગ લઈ શકે છે? શા માટે ભાગ લેવો? શું ફાયદા છે અને કેવી રીતે નોંધણી કરાવવી? આ બધું જ જાણીશું થોડાક સમયમાં. યુવા કોન્ક્લેવ એ એક અનન્ય ઇવેન્ટ છે જે યુવાનોના ભવિષ્ય ઘડવાની અને તેમના સર્વાંગી વિકાસને પ્રોત્સાહન આપવાનું ધ્યેય ધરાવે છે. યુવા કોન્ક્લેવ ગર્વથી રજૂ કરે છે ટેલેન્ટ પાર્કનું એક મહત્વનું અંગ, સ્ટાર્ટઅપ ગેલેરી, એક ઉર્જાસભર મંચ. આ ગેલેરી દેશના તેજસ્વી દિમાગ અને પ્રોમિસિંગ સ્ટાર્ટઅપ્સને એક સાથે લાવે છે. સ્ટાર્ટઅપ શું છે? સ્ટાર્ટઅપ ફક્ત એ નવું વ્યવસાય નથી, તે નવીનતામાં મૂળ ધરાવતું એક સાહસ છે. સ્ટાર્ટઅપ જે સમસ્યાઓ ઉકેલવા, નવા બજારો બનાવવા અથવા હાલના બજારને તોડવા માટે રચાયેલ છે. ભલે તે ટેક ડ્રાઇવન સાહસ હોય કે પછી સોશિયલને ઇમ્પેક્ટ કરતું એક પહેલ હોય, સ્ટાર્ટઅપ ઉદ્યોગ સાહસિકતાની ભાવનાને મૂર્તિમત કરે છે, સીમાઓ ઓળંગે છે અને પ્રગતિને આગળ ધપાવે છે. સ્ટાર્ટઅપ ગેલેરી શું છે? સ્ટાર્ટઅપ ગેલેરી એક ઇન્ટરેક્ટિવ શોકેસ છે જે વિવિધ ક્ષેત્રના સ્ટાર્ટઅપ્સને તેમના ઇનોવેટિવ પ્રોડક્ટ, સર્વિસ અથવા સોલ્યુશન્સને વિશાળ ઓડિયન્સ સમક્ષ રજૂ કરવા માટે આમંત્રિત કરે છે. સ્ટાર્ટઅપ ગેલેરીમાં શા માટે ભાગ લેવો? સ્ટાર્ટઅપ ગેલેરી એક્સપોઝર, લર્નિંગ અને વૃદ્ધિનું અનોખું મિશ્રણ પ્રદાન કરે છે. ભાગ લેવા પછી સ્ટાર્ટઅપ્સ આ બધું કરી શકે છે. તેઓ પોતાનું ઇનોવેટિવ પ્રોડક્ટ, સર્વિસ અથવા સોલ્યુશન્સ રજૂ કરી શકે છે, ઇન્વેસ્ટર્સ સાથે જોડાઈ શકે છે, અન્ય ઓન્ટરપ્રિનર્સ સાથે કોલેબરેટ થઈ શકે છે, ઇન્ડસ્ટ્રી એક્સપર્ટ્સ પાસેથી ઇન્સાઇટ્સ અને ફીડબેક મેળવી શકે છે, તેમનું નેટવર્ક પણ વધારી શકે છે. સ્ટાર્ટઅપ ગેલેરીમાં કોણ ભાગ લઈ શકે છે? સ્ટાર્ટઅપ ગેલેરી માટે એલિજિબિલિટી ક્રાઇટેરિયા છે: સ્ટાર્ટઅપ્સ 10 વર્ષથી વધુ જૂના ન હોવા જોઈએ, યુનિક પ્રોડક્ટ, સર્વિસ અથવા સોલ્યુશન્સ ઓફર કરવું જોઈએ જે હાલની બજાર ઓફરિંગથી અલગ હોય, તેમના વ્યવસાય મોડલમાં નવું ટેકનિક અથવા એપ્રોચનો ઉપયોગ થયેલું હોય. સ્ટાર્ટઅપ ગેલેરીમાં કેવી રીતે રજીસ્ટર કરવું? રજીસ્ટર કરવા માટે યુવા કોન્ક્લેવના વેબસાઇટ ઉપર જાઓ, ww.yuvaconclave.com. યુવા કોન્ક્લેવમાં આઠ થીમ છે. ટેલેન્ટ પાર્ક પર ક્લિક કરો. ટેલેન્ટ પાર્કમાં પાંચ ક્લાઉડ છે. સ્ટાર્ટઅપ ગેલેરી સિલેક્ટ કરો. ઓપન થયેલા ફોર્મને ફિલ કરી સબમિટ કરો. જો તમને કોઈ શંકા હોય તો આપેલા નંબર પર ફોન કરો. રજિસ્ટર ફીસ છે માત્ર 1000 રૂપિયા. ક્વોલિફાય થવા પછી બાકીના 4000 રૂપિયા ભરવામાં આવશે. સ્ટાર્ટઅપ ગેલેરી માત્ર એક ઇવેન્ટ નથી, તે એક એવી મુવમેન્ટ છે જે સાહસિકતાની આગામી પેઢીને સશક્ત બનાવવાનો પ્રયાસ કરે છે. તો આજે જ રજીસ્ટર કરો અને ક્રિએટ, કનેક્ટ, કોલેબરેટ તરફ પ્રથમ પગલું ભરો. આજના સમાચાર માટે એટલું જ. ધન્યવાદ.